સુરત ઇકો સેલમાં ફરજ બજાવતા ASI સાગર સંજય પ્રધાન રૂપિયા 5 લાખની લાંચ લેતા એસીબીની અડફેટમાં ચડ્યો છે.
આપણે ત્યાં કોઈ પણ સરકારી કામ પૈસા વગર ન થાય એવી છાપ છે. સરકાર કર્મચારીઓ કે અધિકારીઓ લોકોનું કામ કરવા માટે લાંચ લેતા હોય એવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. કામ કરવા માટે લોકો પાસે લાંચ લેતા હોવાની સતત ફરિયાદોને લઈને ગુજરાત એસીબી એકમ દ્વારા આવા અધિકારીઓને લાંચ લેતા પકડી પાડવા માટેની કવાયત લાંબા સમયથી શરૂ કરવામાં આવી છે. ત્યારે સુરત એસીબી એકમે આવા જ એક અધિકારીઓને પકડી પાડવામાં સફળતા મેળવી છે. જણાવી દઈએ કે સુરત એસીબી એકમ દ્વારા સુરતના ઇકોસેલ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખાના અધિકારી વતી મળતિયાઓને 5 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા છે. ઓફિસમાંથી લઈને ગયેલા તમામ મુદ્દામાલ પરત મેળવવા માટે ભાગીદારે અનેકવાર સાગર પ્રધાનને કહ્યું હતું, ત્યારે આ તમામ મુદ્દામાલ પાછો આપવા માટે સાગર પ્રધાને કરી હતી. જો કે રકઝકના અંતે 5 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. ફરિયાદીએ આ મામલે સુરતના એસીબી એકમમાં ફરિયાદ કરી હતી, જેના આધારે આજરોજ ટ્રેપ ગોઠવવામાં આવ્યો હતો અને આ ટ્રેપમાં ASI સાગર પ્રધાન વતી તેમનો વચેટિયો 5 લાખ રૂપિયાની લાંચ લેતો સુરતના અલકાપુરી સર્કલ પાસે પકડાઈ ગયો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન ASI, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો, જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ 15 લાખ રૂપિયાની માગણી કરેલી અને એ 15 લાખ પૈકી 5 લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ 5 લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે.